જય શ્રી રામ. આ છે બિલકુલ સાચું કેસૂડો છે. Butea monosperma, जिसे પલાશ પણ કહે છે. એક ખૂબ જ મહત્વની વૃક્ષ છે. તે કેસૂડાની વિશે કેટલી મહત્વની માહિતી છે. પહેલું છે તે રંગ બનાવવા માટે કેસૂડાને ફૂલથી પ્રાકૃતિક રંગ બનાવવા માટે આવે છે. ખાસ કરીને હોળીના તહેવારમાં ફૂલોથી તૈયાર કરેલો રંગ ત્વચા માટે હાનિકારક નથી. પારંપરિક રંગત્વ માટે ઉપયોગ લેવામાં આવે છે. બીજું છે ઔષધિ ઉપયોગ લેવામાં આવે છે. કેસૂડાના ફૂલ, પાન, છાલ અને બીજને આયુર્વેદ દવાઓ માટે ઉપયોગ લેવામાં આવે છે. તેની છાલ અને પાંદડાઓ જંતુનાશક અને શરદી ખાંસીમાં ઉપયોગ માનવામાં આવે છે. તે પાચન તંત્ર મજબૂત બનાવે છે અને લીવર માટે પણ લાભદાયીનો છે, લાભદાયી છે. ત્રીજું છે પર્યાવરણમાં માટે ફાયદાકારક છે. ઘણા બધા ફાયદાઓ છે. કેસૂડાના ચુસ્ત પક્ષીઓ માટે આદર્શનો આશરો પૂરું પાડે છે, કારણ કે એના ફૂલ અને પાંદડાઓ ઘણા જીવજંતુઓ માટે આહાર બને છે. તે જમીનમાં ક્ષય રોકવા માટે સહાય કરે છે અને ઉષ્ણકટિબંધીય પ્રદેશમાં હરિયાળી જાળવી રાખવામાં મદદ કરે છે. હરિયાળી જાળવી રાખવાના મદદ કરે છે ઘણા બધા. તમે આ વિષય પર વધુ જાણકારી ઈચ્છતા હોય તો મને જણાવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખજો. જય માતાજી, રામ રામ. અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. સનાતન શેર કરો.